શું નામ તમારું?
દેવારાજી.
કયું ગામ?
લીલેઢાળ.
આ રસ્તો ક્યારે બન્યો?
આ તો આવડે બન્યો બે દાડા.
કોણે બનાવ્યો?
અમે સંકટ બધા ભાઈઓ થઈને.
એવું? પહેલા રસ્તો નતો?
નથી.
કેટલા વખતથી નથી?
ઘણા વર્ષોથી.
એવું?
હા.
તે કોઈને કીધું નહીં તમે રસ્તો બનાવ્યો?
આ કે થાકી ગયા, કોઈ છે ને અધિકારીઓ આયા વગર.
બરાબર.
કોઈ સરપંચો બને તે બનશે બનશે, સરપંચો તે પૂરા થઈ ગયા પણ કોઈ રસ્તા નહીં.
કેટલા સરપંચો બદલાયા સાહેબ, પણ કોઈ કરી નથી આજે.
તે અત્યાર સુધી કેવી રીતે આવતા હતા?
આ છે ને પગદંડી રસ્તે.
પગદંડી હતો.
પગદંડીથી.
તો કઈ સરસામાન લાવવું હોય, આ ઘર બાંધ્યા હતા એ બધું
અમે રોડે ઢગા
માથે લાયા.
માથે લાવવાનું?
માથે લાવો, રસ્તા વગર શું કરે?
રસ્તા વગર કરવાનું.
ઈંટો સિમેન્ટ બધું માથે લાવવાનું?
રોડ પરથી પછી માથે માથે.
તે રોડ કેટલો દૂર થતો તમારે?
આ બાજુ આવી.
બરાબર. ત્યાંથી ચાલતું લાવવાનું માથે મુશ્કેલ.
ગદડા કરવું પડે છે એવું.
નહીં તો ગધેડાથી લાવવું પડે.
તમારું શું નામ?
મારે અંદ્રાભાઈ.
અંદરાભાઈ. આ રોડ બધા ભેગા થઈને બનાવ્યો?
હા, બધા ભેગા.
તે પૈસા કોણે આલ્યા?
અમારા ખર્ચે.
તમારા ખર્ચે બધાએ ઘર દીઠ ફાળો કર્યો? બરાબર છે. તો હવે તમારી શું માંગણી છે બીજી? સરકાર
સરકાર આપે તો સારું છે. હે રોડ.
શું આપે પણ એમ એવું છે. હવે આ કાચો તો થઈ ગયો પણ પાકો કરી આપે.
કરી આપે.
બરાબર છે.
પાણીની સુવિધા નહીં નથી.
પાણી બી નથી આવતું.
પણ અહીં બોરની ગાડી આવે ખરી?
હા સાહેબ, પછી આવો રસ્તો કરી કરી લાવવો પડે.
લાવે, ઘર ખર્ચેથી લાવવું પડે.
કઈથી આવે?
બરાબર. શું નામ તમારું?
વિના.
વિનાબેન, આ રસ્તો ક્યારે બન્યો?
હા, તારે હવડે.
કોણે બનાવ્યો?
હા, એ બધા ફાળો કરીને બનાવ્યો.
પંચાયત કે સરકારે નહીં બનાવ્યો?
ના, અમે જાતે જ કરીએ ને. અમારે કેટલી બધી વેલા પડે, ગમે તે લઈ જવાનું હોય તો માથે ઉપાડી ઉપાડી લઈ જવાનું બધું.
પછી
ને પાણીની બહુ વેલા પડે, જેમ કઈથી કઈથી પાણી લાવવાનું.
અત્યારે પાણી કઈથી લાવો છો?
અત્યારે તો હવે અહીંયા થઈ છે. કૂવો અહીંયા.
બરાબર. તે તમે સરકારમાં રજૂઆત કરતા નથી બધા?
પણ આવે તે ને.
આવે તે ને, આવતો નહીં.
આવે છે.
કશું કર્યું નહીં સરપંચ.
આ હવડે રસ્તો બનાવ્યો, કેટલા વર્ષથી સરપંચ બદલાયા છે પણ.
એટલે આ સરપંચે બનાવેલો રસ્તો?
સરપંચ હું બનાવે? આવડે અમે બનાવીએ. સરપંચ ને આ પૂરું થવાય તોય કોઈ બનાવી નહીં.
બરાબર. એટલે બધા ગામ લોકોએ ભેગા થઈને બનાવ્યો.
હા, બધા.
બરાબર છે. બીજી શું સમસ્યા છે તમારે?
પાણીની, બાથરૂમ કોઈને નહીં, એવું બધું અમારે બધી તકલીફ છે.
પણ બાથરૂમ સંડાસ માટે તો સરકાર દરેકને સંડાસ માટે
કશું નહીં આલતા, કોઈ નહીં આલતા.
એટલે
ફોટા પાડી જાય પછી કશું નહીં.
પાણી ના હોય દબાઈ જવાનું, પણ ના હોય તો ભાગી જવાના, પણ પાણી
પાણી નહીં આવતું અને વેરો તો ચાલુ થઈ ગયો પાછો.
પણ અહીં ટાંકી આંકી પાણીની છે કે નહીં?
કશું નહીં.
કઈ નથી પાણી.
કશું નહીં, ટાંકી નહીં, કશું નહીં. એ અમારે આટલામાં તો કદી ટાંકું જ નહીં મળે.
તો હમણાં પાણી ક્યાંથી લાવવાનું?
કુવેથી.
કેટલું કેટલું દૂર થાય?
દૂર જવા પડે.
ટાંકું હોય ત્યાં જવું પડે.
હોય તો જવું પડે, પાણી જોવે એટલે જવું પડે
જવું પડે પાણી વગર.
15 કિલો કુવા હોય.
ઉનાળામાં સાહેબ અમારે ટેન્કર મંગાવવું પડે એવું છે.
એવું છે.
ગમે તે ટેન્કર મંગાવવું પડે.
ઉનાળામાં ટેન્કર મંગાવવું પડે.
ઉનાળામાં ટેન્કર મંગાવવું પડે. ઝીંઝરી ગામમાં 2 કરોડ 70 લાખની ગ્રાન્ટ હતી, પણ એક કે ઘરે પાણી નહીં આવ્યું અમારે.
એવું છે.
ખાલી દબાઈ દબાઈને પતી ગયું. ચકલાવે કશું નહીં અમારે હમણાં કશું છે નહીં.